Hi friend, Sheela's kitchen ટેલ્સમાં તમારું સ્વાગત છે. ઉનાળો આવે એટલે અથાણાની સિઝન આવે. માર્કેટની અંદર કાચી કેરી, ગુંદા, કેરડા અને દારા ગરમર બધું મળવા માંડે છે અને ઘેર ઘેર અથાણા બનવા માંડે છે. અહીં તમે જોઈ રહ્યા છો તે છે કાચી કેરી અને ગુંદાનું ખાટું અથાણું. આ સરસ મજાનું ટેસ્ટી ને ચટપટું અથાણું કઈ રીતે બનાવવું તે આજે હું તમને બતાવવાની છું. ઘણાને એવી કમ્પ્લેન રહે છે કે અથાણું કાળું પડી જાય છે કે પછી ચીકણું થઈ જાય છે અથવા તો એમાં ફૂગ ચડી જાય છે અને કેરી ગુંદા ચવળ રહે છે. તો આ બધી કમ્પ્લેન્સ ન રહે તેના માટે મારી ટિપ્સ ફોલો કરીને આ તમે અથાણું કરશો તો તમારું અથાણું આખું વરસ આવું જ રહેશે. આ તે જે તમે જોઈ રહ્યા છો બોટલની અંદર તે છે ગયા વર્ષનું અથાણું અને તમે જોઈ શકો છો કે કલર પણ હજી એવો ને એવો જ છે અને આ લાસ્ટ યરના જ જે છે કેરી ગુંદા છે અને તમે જોઈ શકો છો એકદમ જ સરસ દેખાય છે, નથી ફૂગ ચડી કે નથી એની અંદર કોઈ પણ જાતની ચિકાશ અને કલર તો એવો ને એવો જ છે. તો આ સરસ મજાનું અથાણું કઈ રીતે બનાવવું તે આજે હું તમને બતાવવાની છું. મારી ટિપ્સ પણ ફોલો કરજો અને માપ સાથે હું તમને આ અથાણું કઈ રીતે બને તે આપણે જોઈએ. તો અહીં મેં 750 ગ્રામ જેવી લાડવા કેરી લીધી છે. લાડવા કેરીનું ખાટું અથાણું ખૂબ સરસ લાગે છે. જો ન હોય તો તમે રાજાપુરી કે કોઈ જે કેરી વાપરતા હોય તે વાપરી શકો છો. તો અહીં મેં 750 ગ્રામ કેરી લીધી છે, જેમાંથી એક કેરી આખી રાખી છે અને બાકીની કેરી જે છે તેના પીસીસ જે ભાઈ પાસેથી કેરી લીધી હતી એની પાસે આવી રીતે રફલી ચોપ કરાવી લીધા છે, જેથી કરીને આપણને પછી કટ કરવું ઇઝી પડી જાય છે. તો આ રીતે મેં પીસીસ કરાવીને લઈ લીધા છે. 750 કેરી છે અને સામે મેં 500 ગ્રામ ગુંદા લીધા છે. આ ગુંદા તમે જોઈ શકો છો કે કેટલા ફ્રેશ છે, એકદમ કડક ગુંદા લેવાના છે, એકદમ ગ્રીન ગુંદા લેવાના છે. તમે જોઈ શકો છો કે અહીંયા ડીટીયા પાસે પણ હજી ગ્રીન જ છે, બિલકુલ બ્રાઉન નથી થયા. આ ટાઈપના જ આપણે ગુંદા લેવાના છે. એટલે કેરી ને ગુંદા બંને વસ્તુ આપણે એકદમ સરસ કડક અને લીલા લેવાના છે. તો માપ માટે થઈને 750 ગ્રામ કેરી અને 500 ગ્રામ ગુંદા તે રીતે આપણે લેવાના છે. હવે અહીં આપણે આ જે સામગ્રી લીધી છે તેને આપણે પહેલાં સાફ કરવાની છે. તો ઘણા આને ટોટલી ધોઈ નાખે છે, પણ હું ટોટલી ધોતી નથી આને, પણ આ રીતે કિચન ટોવેલ લઈ એને એક સાઈડ પલાળી અને આ રીતે લઈ અને આપણે ઘસીને સાફ કરી લેવાનું છે. આ રીતે કોરા અને ભીના સાઈડથી લઈ અને સરસ રીતે એને સાફ કરીને અલગ રાખવાના છે. તે જ રીતે એક એક જે કેરીનો કટકો છે તેને પણ એકદમ ઘસીને આપણે સાફ કરીને અલગ રાખી દેવાના છે. આમ કરવાનું કારણ એ છે કે જે મોઇશ્ચરનો ભાગ હોય છે તે ટોટલી અંદર રહે જ નહીં અને આપણું અથાણું બગડવાના ચાન્સીસ જ ન રહે, ફૂગ ચડવાના ચાન્સીસ જ ન રહે. તો આ રીતે બધી જ કેરી આ રીતે સાફ કરી દેવાની છે અને આપણે જે ગુંદા છે તે પણ એ જ રીતે આપણે સાફ કરી લેવાના છે અને આપણે છૂટા પાડી દેવાના છે. સાથે તમે પંખો ચાલુ રાખશો તો કોરા પણ થવા લાગશે, એટલે બિલકુલ પાણી કે મોઇશ્ચરનો ભાગ આની અંદર રહેશે નહીં. તો આ રીતે કેરી અને ગુંદા બધા જ સાફ કરી રાખ્યા છે. હવે આપણે આ જે કેરી છે તેને આપણે આગળ વાપરીશું. તો હવે આ કેરી ગુંદાની અંદરથી પહેલાં આપણે કેરી લઈ લઈએ. હવે કેરી છે તે રફરી ચોપ કરેલા છે, એટલે આપણે એની અંદરથી વચ્ચેથી જે ગોટલીનો ભાગ છે તે કાઢી લેશું અને તમારા ઘરમાં ખવાતા હોય એવા સાઇઝના પીસ કરીને રાખી દેવાના છે. તો આ રીતે વચ્ચેથી ગોટલી કાઢી અને પીસીસ કરી લઈએ. તમે જો ઈચ્છો તો તમે છાલ કાઢી શકો છો, પણ આ અથાણાની અંદર છાલ સરસ લાગે છે, સોફ્ટ થઈ જાય છે એટલે ટેસ્ટી પણ લાગે છે, બિલકુલ વાંધો નથી આવતો. અને આ ખરાબ થયેલો ભાગ ને બધો હોય તે બધું કાઢી અને આ રીતે આપણે કેરીના પીસીસ કરી લઈએ. હવે જે ગુંદા છે તેને પણ આપણે કરવાના છે. તો સૌપ્રથમ આપણે પહેલાં જે કેરી છે તેને એક તપેલીમાં લઈ લઈએ અને જે ગુંદા છે તેને પણ આપણે આની સાથે જ મિક્સ કરીને આથવાના છે. એટલે આપણે આને પણ તોડી અને અંદરથી જે બી છે તે કાઢી લઈએ. હવે આ જે ગુંદા છે એના ઉપરના ડીટિયાનો ભાગ આ રીતે આપણે કાઢી લેવાનો છે અને ડીટિયાના સાઈડના ભાગથી જ આપણે એક દસ્તો લઈ અને એને સેજ મારશું તો એમાં નાનો એવો ફાડો થઈ જશે. આ તમે દેખાય છે જે બી તે આપણે કાઢી લેવાનું છે. આમાં ચિકાસ ખૂબ હોય છે એટલે આપણે સેજ મીઠું લઈ અને ચમચીના પાછળના ભાગથી અથવા તો છરીના મદદથી આપણે આ બીને કાઢી લેવાનું છે. બહુ ઇઝીલી નીકળી જાય છે આ બી, પણ ચિકાસના લીધે થઈને આપણે મીઠું એડ કરવું પડે છે. પછી સહેજ મીઠું લઈ અને આ જે છે ગુંદા અંદરથી આપણે એક્સ્ટ્રા જે ચિકાસ છે તે કાઢી લેવાની છે. બહુ ઘસીને નથી કાઢવાનું, પણ એક્સ્ટ્રા ચિકાસ છે એ કાઢી લેવાની છે. અને આ રીતે બધા ગુંદા આપણે તૈયાર કરી અને કેરીની સાથે જ મિક્સ કરી દેવાના છે. બે ભેગા જ આથવાના છે આપણે. તો હવે આની અંદર એક મોટી ચમચી મીઠું અને એક ચમચી હળદર નાખી અને સરસ રીતે મિક્સ કરી દઈએ. બધું મીઠું ને હળદર સરસ કોટ થઈ જાય તે રીતે આપણે એને ઉછાળીને મિક્સ કરીશું. હવે આને આપણે ઢાંકી દેવાનું છે અને 24 કલાક માટે આપણે એને રાખીએ છીએ. વચ્ચે વચ્ચે આપણે એને હલાવતું રહેવાનું છે. 24 કલાકની અંદર મિનિમમ 10એક વખત તો તમારે એને ઉછાળીને હલાવવું જ પડશે. અને હવે આપણે એના મસાલાની તૈયારી કરીએ તો અહીં મેં રાઈના કુરિયા લીધા છે, 250 ગ્રામ રાઈના કુરિયા છે અને આ છે 50 ગ્રામ મેથીના કુરિયા. હવે ઘણી વખત માણસો ખાલી મેથીના કુરિયા વધારે લઈ અને રાઈના ઓછા લઈને મસાલો તૈયાર કરે છે, પણ હું એ રીતે નથી કરતી, કારણ કે મેથીને લીધે થઈને, મેથીની ચિકાસના લીધે થઈને ઘણી વખત ખાટું અથાણું ચીકણું થઈ જાય છે. એટલે હું હંમેશા રાઈના કુરિયા વાપરું છું અને આ રાઈના કુરિયા ઘણી વખત જાડા આવી જાય છે, તો આપણે એને મિક્સીની અંદર પલ્સ મોડ ઉપર ફેરવી લઈએ અને સહેજ ઝીણું, એકદમ ઝીણું નહીં પણ સહેજ ફેરવી લઈએ, જેથી કરીને જે મોટી દાળ છે તે ઝીણી થઈ જાય. એટલે આપણે પલ્સ મોડ પર જ આપણે એને ફેરવીશું. પછી આપણે જે મેથીના કુરિયા છે તેને પણ આ જ પ્રોસેસ કરવાની છે. જો તમારી પાસે રાઈના કુરિયા ઝીણા જ આવ્યા હોય તો તમારે આ પ્રોસેસ સ્કીપ કરી લેવાની છે. ખાલી મેથીના કુરિયાને તમારે ઝીણા કરી લેવાના છે. આ રીતે તમે જોઈ શકો છો કે રાઈના કુરિયા થઈ ગયા છે મારે. તો આપણે એક પહોળા વાસણની અંદર એને નાખી દઈએ. આ રીતે મેં એક ત્રાસ લઈ અને એની અંદર આ રાઈના કુરિયાને આ રીતે વચ્ચે ખાડો કરી અને આ રીતે આપણે એને ગોઠવવાનું છે. હવે જે મેથીના કુરિયા છે તેને પણ આપણે સરસ રીતે ફેરવી લીધા છે અને તેને પણ આપણે વચ્ચોવચ્ચ આ રીતે નાખી દઈશું. હવે આની વચ્ચે આપણે હિંગ લેવાની છે, સારી ક્વોલિટીની હિંગ લેવાની છે. પ્યોર હિંગ લઈ અને એક ચમચી એ નાખીશું અને એક ચમચી મરીના દાણા નાખીશું અને એક નાની ચમચી હળદર એડ કરીશું. હવે અથાણાના વઘાર માટે અહીં હું તલનું તેલ યુઝ કરું છું. તલનું તેલ ખૂબ જ ટેસ્ટી લાગે છે અથાણામાં. તમે એકવાર આ રીતે જરૂર ટ્રાય કરો. જો તમે ન ઈચ્છો તો તમારા મનપસંદ તેલ વાપરી શકો છો. હવે અહીં હું લગભગ 100 ગ્રામ જેટલું તેલ લઈ અને એને સરસ રીતે ગરમ કરી લઈ અને પછી એને આ વઘાર કરવાનો છે. તો હિંગ અને મરી ઉપર આ રીતે હું વઘારને રેડીશ. તમે જોઈ શકો છો કે સરસ ફીણા થવા માંડે છે અને બધા કુરિયા ઉપર પણ રેડશું, જેથી કરીને બધા કુરિયા પણ કૂક થઈ જાય. અને આ તેલ સેજ ગરમ હોય છે એટલે ધ્યાનથી આ પ્રોસેસ કરવાની. હવે આને ઢાંકી દેશું, જેથી કરીને જે વઘારની સ્મેલ છે તે સરસ બેસી જાય. 2 જ મિનિટ માટે આપણે એને ઢાંકીશું અને પછી આપણે એને ખોલી અને મિક્સ કરી લઈએ. સરસ રીતે ફીણી લઈએ, જેથી કરીને હિંગનો ભાગ છે તે બધા કુરિયામાં મિક્સ થઈ જાય. આ રીતે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે બધું. એકદમ મિક્સ થઈ જાય પછી આપણે એને ઠરવા દેશું. ટોટલી ઠરી જાય પછી આપણે આગળ પ્રોસેસ કરીએ. મસાલો ઠંડો થાય તે દરમિયાન આપણે એક વાસણ લઈ તેની અંદર 100 ગ્રામ જેટલું મીઠું આપણે શેકવાનું છે. આપણે બિલકુલ રિસ્ક નથી લેવાનું કે અથાણું કોઈ પણ રીતે બગડે, એટલે આપણે મીઠાને આપણે શેકીને લેવાનું છે. આ રીતે લગભગ 2થી 3 મિનિટ તમે શેકશો એટલે આ ટાઈપનું ફ્રી ફ્લોઈંગ મીઠું થઈ જશે અને આપણું મીઠું શેકાઈ જશે. 2થી 3 મિનિટમાં જ મીઠું શેકાઈ જશે. હવે આને આપણે શેકાઈ ગયા પછી ટોટલી ઠંડુ કરવા રાખી દેવાનું છે. આ બધી પ્રોસેસ તમે અગાઉથી કરી શકો છો. અને હવે આજે આપણે જે વઘાર કરીને રાખેલો મસાલો છે તે આપણે જોઈએ. એને આપણે સરસ રીતે પહેલાં મિક્સ કરી લઈએ પાછું, જેથી કરીને તેલ નીચે બેસી ગયું હોય તે સરખું મિક્સ થઈ જાય. હવે આની અંદર આપણે લાલ મરચું નાખવાનું છે. જો આપણે લાલ મરચું પહેલેથી નાખી દીધું હોય અને પછી વઘાર કરીએ તો તે કાળું પડી જાય છે અને અથાણાનો કલર બગડી જાય છે. તો અહીં મેં કશ્મીરી લાલ મરચું લીધું છે. 100 ગ્રામ જેટલું કશ્મીરી લાલ મરચું હું અહીંયા એડ કરું છું આની અંદર.
અને એને મિક્સ કરીએ. હવે આપણે જે ઘરની અંદર તીખું મરચું ખાતા હોય તે આપણે લેવાનું છે. જો તમે તીખું વધારે ખાતા હોય તો તમારી રીતે તમે એડજસ્ટ કરીને નાખી શકો છો. અહીં હું લગભગ 2 મોટા ચમચા જેટલું જ હું લઉં છું. વધારે મરચું અમે તીખું નથી ખાતા એટલે માપસર તીખું કર્યું છે, પણ કલર માટે થઈને કશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. અને પછી આ જે મસાલો છે તે એકદમ સરસ રીતે હું મિક્સ કરી દઉં છું. અને હવે નાખશું આમાં સાથે જે મીઠું આપણે રાખ્યું હતું તે એકદમ ઠંડુ થઈ જાય પછી જ આપણે આ મીઠાનો યુઝ કરવાનો છે. આ મીઠું પણ અહીં લગભગ 70થી 80 ગ્રામ જેટલું મીઠું હું આની અંદર એડ કરી દઉં છું અને એને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આ અથાણામાં બિલકુલ મોઇશ્ચર ન રહે તે એટલે આપણે મીઠાનો શેકીને યુઝ કર્યો છે. તો આ રીતે તમે જોતું હોય તેટલું આપણે મીઠું એડ કરી દેવાનું છે. અને મીઠું છે તે પ્રિઝર્વેટિવનું કામ કરે છે, એટલે આપણે મીઠાને સ્કીપ નથી કરવાનું. અને આમે આપણે ખાટું અથાણું કરીએ છીએ. તો હવે જે છે કેરી જે આપણે અલગ રાખી હતી તેને આપણે છોલી અને આપણે ખમણી લેવાની છે. આ રીતે આપણે છોલેલી છે અને હવે એને ખમણી પણ લઈએ. ખમણ્યા પછી આપણે એને એક બોલની અંદર લઈ લઈએ અને આની અંદર આપણે થોડી હળદર અને થોડું મીઠું બંને આપણે એડ કરી અને એને સરસ રીતે મિક્સ કરી દઈએ છીએ. અને જે પાણી જે એક્સ્ટ્રા નીકળશે તેને આપણે કાઢી લેવાનું છે, તે જેથી કરીને આપણે આને લગભગ 2થી 3 કલાક માટે ઢાંકીને રાખી દઈએ. અને તે દરમિયાન જે અથાણામાં તેલ ઉપરથી નાખવાનું છે તે આપણે ગરમ કરીએ. તો અહીં લગભગ 400 ગ્રામ જેટલું તેલ હું યુઝ કરું છું અને એને ગરમ કરવા મૂકી દઉં છું. અને આપણે ચલાવતા રહીએ એને. આવી રીતે સાવ કોરો ચમચો લેવાનો છે, બિલકુલ ભેજવાળો નથી રાખવાનો ચમચાને. અને પછી અંદર નાખીને આપણે મિક્સ કરવાનું છે. અને મિક્સ કરીને એક સરખું આપણે તેલને ગરમ કરી લેવાનું છે. તેલ જ્યાં સુધી આ રીતે ધુવાણા ન છોડે ત્યાં સુધી આપણે ગરમ કરવાનું છે. તલના તેલમાં એક કચાશની સ્મેલ પણ ઉડી જશે આ રીતે તમે કરશો ગરમ એટલે. અને એકદમ સરસ ધુવાણા નીકળતું ગરમ ગરમ થઈ જાય પછી આપણે ગેસ બંધ કરી અને ઠંડુ થવા રાખીશું. હવે આપણે કેરી જોઈ લઈએ. 24 કલાક પછી કેરી પણ સરસ અથાઈ ગઈ છે. ગુંદા કેરી બંને સરસ રીતે અથાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આ સરસ અથાણું બનાવવા માટેની કેરી ગુંદા તૈયાર થઈ ગયા છે. હવે આને આપણે નિતારી અને આ રીતે એક કોટનના કપડા ઉપર પાથરી લેવાની છે, જેથી કરીને એ ટોટલી કોરા થઈ જાય. આ રીતે પંખો ચાલુ કરી અને આપણે જે કેરી ગુંદા છે તે આપણે આવી રીતે સ્પ્રેડ કરી દઈએ. આ કેરી જો તમે એમનેમ પણ ખાશો તો તમને ખૂબ જ ભાવશે. જ્યારે નાના હતા ત્યારે મમ્મી બનાવતા ત્યારે આ જ રીતે એકાદો પીસ તો ખાઈ જ લેતા હતા આપણે.
અને હવે આ જે કેરી ગુંદા છે તે આપણે લગભગ પોણી કલાક ફેન ચાલુ કરી અને રાખીશું અને આ પાણી છે ખાટું પાણી નીકળ્યું તે તમે બીજા ઉપયોગમાં લઈ શકો છો. હવે જે બરણીની અંદર આપણે અથાણું ભરવાનું છે તે આપણે જોઈએ. તેને હંમેશા કાચની બરણીમાં જ આપણે અથાણું ભરવું જોઈએ અને અથાણાની બરણી ચોખ્ખી હોવી જોઈએ, ભેજ વગરની હોવી જોઈએ. તો હવે આપણે પહેલાં એને ભેજ રહિત કરીએ. વોશ તો કરેલી જ છે પણ ટોટલી ભેજ ન રહે તે રીતે આપણે એને સ્ટરીલાઇઝ કરીએ. સ્ટરીલાઇઝ કરવા માટે આ રીતે ગેસ ચાલુ કરી અને આ રીતે ઊંધી બોટલ રાખી અને સેજ ડિસ્ટન્સ ઉપરથી ઉપર રાખી અને એને આપણે ગરમ કરવાની છે. 2થી 4 સેકન્ડ પૂરતું આવી રીતે ઊંધું રાખી અને આપણે એને ગરમ થવા દેવાનું છે. આ પ્રોસેસ 4થી 5 વખત કરી લેવાની છે. પછી બિલકુલ અંદર હાથ અડાડવાનો નથી, એટલે આપણી આ બોટલ સ્ટરીલાઇઝ થઈ ગઈ છે. હવે આપણે આવીએ કેરી ગુંદા તરફ. પોણી કલાક થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે કેરી અને ગુંદા એકદમ સરસ કોરા થઈ ગયા છે અને હવે અથાણું ભરવાનો ટાઈમ થઈ ગયો છે. તો આ જે અથાણા છે તેને આપણે હવે પ્રોસેસમાં કરીએ આગળ અને અથાણું બોટલની અંદર ભરશું આપણે. તો આ જે છે ખમણ જે આપણે કર્યું હતું તેને આપણે ચોળી અને સરસ જે પાણીનો ભાગ છે ટોટલી નિતારી અને આપણે ખમણને અલગ કરી લઈએ. હવે આપણે લઈએ જે મસાલો આપણે લીધો હતો તે આપણે પાછો મિક્સ કરી દઈએ સરખી રીતે. હવે આ સ્ટેજની અંદર તમે જો વધારે મરચું એડ કરવા માગતા હોય તો એડ કરી શકો છો અને એક વખત તમે સેજ એવું લઈ અને તમે ટેસ્ટ કરી શકો છો, જેથી કરીને જો મીઠું વધારે ઓછું લાગતું હોય તો તમારી રીતે એડજસ્ટ કરી શકો. હવે આ જે ખમણ લીધું હતું આપણે તે આપણે અડધા મસાલાની અંદર મિક્સ કરી લેવાનું છે. આ રીતે સરસ રીતે ચોળી લેવાનું છે મસાલો અને જે ખમણ છે તે બે વસ્તુને. અને આ જે મસાલો ખમણને મસાલાનું મિક્સચર તૈયાર કર્યું છે તે આપણે ગુંદા લઈ અને ગુંદાની અંદર આપણે સ્ટફ કરવાનું છે. આ રીતે બધા જ ગુંદા આપણે ભરી લેવાના છે. જો તમે આ રીતે ગુંદાને અંદર કેરી ભરશો તો ગુંદાનો ટેસ્ટ પણ સરસ આવશે અને કેરીના ખટાશને લીધે થઈને આગળ જતાં ગુંદા કાળા પણ નહીં પડે અને ટેસ્ટમાં ખૂબ સરસ લાગે છે આવા ગુંદા. એટલે આ જે મસાલો છે તે આ રીતે બધા જ ગુંદાની અંદર આપણે ભરીને તૈયાર કરી દેવાનું છે. આ તમે જોઈ શકો છો કે સરસ રીતે બધા ગુંદા ભરાઈ ગયા છે. હવે આ જે કેરી જે છે તેને આપણે આ મસાલાની અંદર ચોળી લેવાનું છે. તો બધી કેરી લઈ લઈએ અને એની પહેલાં હાથ બગાડતા પહેલાં આપણે બોટલને સાઈડમાં રાખીએ આપણી પાસે, જેથી કરીને ડાયરેક્ટલી બોટલમાં ભરી શકીએ. હવે કેરીને સરસ રીતે મિક્સ કરી લેવાની છે મસાલામાં અને ભગવાનનું નામ લઈને આપણે બોટલની અંદર પહેલાં કેરી અને ગુંદાનું એક લેયર કરીએ, પછી થોડો મસાલો લઈને એનું લેયર કરીએ, પાછા થોડા કેરી ગુંદા મિક્સ કરીને એક લેયર બનાવીએ.
આ રીતે આપણે કરતું જવાનું છે. વચ્ચે પાછો થોડોક મસાલો લઈ અને પછી એનો લેયર કરવાનું છે. આવી જ રીતે બોટલ આપણે ઉપર સુધી ભરવાની છે, પણ પોણી જ ભરવાની છે, ટોટલી ઉપર સુધી આપણે ભરવાની નથી, કારણ કે આની અંદર તેલ પણ આવશે, એટલે આપણે આ રીતે પોણી હોય એટલું જ આપણે ભરવાનું છે. અને આ રીતે આપણી બોટલ તૈયાર થઈ જાય પછી આપણે આની અંદર જે તેલ ગરમ કર્યું હતું તે તેલ આપણે એડ કરી લેવાનું છે. આ રીતે ઉપરના ભાગમાં મસાલાનું લેયર હોય, પછી આ જે તેલ છે તે જે ગરમ કરેલું હતું એ ટોટલી ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આ તેલને અંદર એડ કરી દઈશું. પહેલાં આપણે થોડું તેલ નાખીશું અને તમે જોઈ શકો છો કે આ રીતે ધીરે ધીરે કરતાં તેલ જે છે તે નીચે ઉતરશે અથાણાની અંદર. આ રીતે તમે જોઈ શકો છો કે તેલ નીચે ઉતરે છે અને ઉપર તેલ ઓછું થઈ જશે. તો હજી તેલની જરૂર છે, એટલે આપણે પાછું બીજું તેલ અંદર એડ કરીએ અને અથાણાની ઉપર એકથી 1.5 આંગળ જેટલું તેલ ઉપર રહે તે રીતે આપણે અથાણાને સ્ટોર કરવાનું છે. આ રીતે તમે અથાણું સ્ટોર કરશો તો તમારું અથાણું કોઈ દિવસ બગડશે નહીં. બધું અથાણું તેલમાં ડૂબાડૂબ જ રાખવાનું છે. પછી એને એરટાઈટ ઢાંકણથી ઢાંકી દેવાનું છે અને આ અથાણું તમારું આખું વરસ સ્ટોર કરવા માટે તૈયાર થઈ ગયું છે. 2થી 3 દિવસ થાય પછી તમે એને ખોલીને ખાવામાં વાપરી શકો છો. તો આ રીતે મેં અથાણું લગભગ 3 દિવસ થઈ ગયા છે અને હું આવી રીતે અલગ બોટલની અંદર કાઢી લઉં છું. અને કાઢતી વખતે હંમેશા આવી રીતે કાણાવાળા ચમચાનો યુઝ કરવાનો છે, જે એકદમ કોરો જ હોવો જોઈએ, બિલકુલ ભીનો કે ભેજવાળો ન હોવો જોઈએ. અને બીજી બોટલની અંદર હંમેશા આવી રીતે થોડું અથાણું કાઢીને વાપરવું જોઈએ. કાયમ જો તમે મોટી બોટલમાંથી જ આ અથાણું વાપરશો તો તમારા અથાણા બગડવાના ચાન્સીસ વધારે રહે છે, કારણ કે આપણું ધ્યાન નથી હોતું, ક્યારેક કંઈક ખાવાની વસ્તુ કે પડી જાય તો અથાણું આપણું બગડી જાય છે, તો આખા વર્ષની મહેનત એળે જાય છે. તો આ તમે જોઈ શકો છો કે આ મારું સરસ મજાનું અથાણું બનાવીને તૈયાર થઈ ગયું છે. તમે એને ભાખરી, થેપલા કે પછી દાળ ભાત ખીચડી સાથે ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી બનતું આ અથાણું આ રીતે તમે બોટલની અંદર સ્ટોર કરી રોજના વપરાશ માટે લઈ શકો છો. તો તમે જણાવજો મને કે આ અથાણું તમને કેવું લાગ્યું. આ રેસીપી એક વખત જરૂર ટ્રાય કરજો, તમને નિરાશ નહીં થાવ. અને આ સરસ મજાનું અથાણું ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો.